ડીસામાંથી ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન ઝડપાયું. ડીસા લાટી બજાર વિસ્તારમાં આવેલ એકતા એજન્સી નીચે બે દુકાનોમાં ફટાકડાનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો. ગેરકાયદેસર ફટાકડા રાખતા હોવાની બાતમીના આધારે મામલતદારની તપાસ. ડીસા મામલતદાર, ચીફ ઓફિસરે ગોડાઉન ઝડપી પાડ્યું. મોટી માત્રામાં ફટાકડા મળી આવ્યા. લાયસન્સ પરવાના વગર રાખવામાં આવ્યા હતા ફટાકડા. મામલતદાર દ્વારા ગોડાઉન સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.
એકતા શોપિંગ સેન્ટરની અંદર અમને બાતમી આધાર મળેલ બાતમી એ આધારે અમે અહીંયા તપાસ કરતા નરેશભાઈનું એક ગોડાઉન આવેલ છે. એ ગોડાઉનની અંદર બે દુકાનો આવેલી છે. એ દુકાનની અંદર દારૂખાનનો જથ્થો મળી આવેલ છે અમને. એ દારૂખાન જથ્થો જે સંગ્રહ કરવામાં આવ્યો છે ત્યાં કોઈ લાયસન્સ પરવાનો ધરાવેલ નથી. એટલે હવે અમે આ ડિટેલની આગળ તપાસ કરી અને જે દારૂખાના અંગેની આગળની કાર્યવાહી તપાસમાં ચાલુ રહે.